અને આગળ વાત કરીએ તો Bhavnagar મનપાની લાલિયાવાડી સામે આવી છે. એસી બગડી જતા ડેટા સેન્ટર બંધ રહેવાથી મનપાની તમામ ઓનલાઈન કામગીરી પણ બંધ રહી ગઈ છે. જન્મ મરણ, ઘરવેરા, પ્રોફેશનલ ટેક્સ સહિતની કામગીરી બંધ રાખવામાં આવી છે, જેના કારણે અરજદારોને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. મનપા દ્વારા હાલ રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર દવે અમારી સાથે જોડાયા છે. મયુર, મનપાની કામગીરી જે જોવા મળી છે કે એસી બંધ થતા આખી ઓફિસ બંધ રાખી.
જી ભાવિની, ચોક્કસથી વાત કરીએ તો Bhavnagar મનપાની જે છે તે લાલિયાવાડી છે તે સામે આવી રહી છે. આ મનપાનો જે ડેટા સેન્ટરનો રૂમ છે તે ડેટા સેન્ટરના રૂમમાં આ બંને જે એસી છે તે બગડી જતા ડેટા સેન્ટર છે તે બંધ કરી દેવામાં આવ્યું છે. ડેટા ડેટા સેન્ટરનો જે સર્વર સર્વર રૂમ હોય છે તે સર્વર રૂમમાં આજે બંધ કરી દેવામાં આવતા મનપાની તમામ પ્રકારની જે ઓનલાઈન કામગીરી છે તે હાલ બે દિવસથી ઠપ જોવા મળી રહી છે. જન્મ મરણના દાખલાઓ છે, કરવેરાઓ છે, પ્રોફેશનલ ટેક્સ છે સહિતની જે ઓનલાઈન કામગીરી છે તે ઓનલાઈન કામગીરી બંધ કરી દેવામાં આવતા અરજદારોને છે તે ધક્કા થઈ રહ્યા છે અને આ કારણે હાલ મનપા દ્વારા રિપેરિંગ કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે. પરંતુ આ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સોમવાર સુધી આ કામગીરી શરૂ ન થતા અરજદારોને વધારે હેરાન થવાનો વારો આવી શકે એમ છે. ભાવિન.